નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે દસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે જગદીશભાઈ જાંબુસા. ખેડૂત મિત્રો, નજરે દેખાય ડુંગળીનો પાક છે અને એની અંદર જે છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણને ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
જાંબુસા જગદીશભાઈ ભીખાભાઈ, ગામ સથરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રેસઠ પંચાવન સિત્તેર બાવન સત્તાવન.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. જગદીશભાઈ, આપણે કેટલા વીઘામાં ડુંગળી છે? આપણે અઢી વીઘા.
અઢી વીઘા.
અને આજે છે આપણે ડુંગળી કેટલા દિવસની થવા આવી આપણે?
એક મહિનો ને દસ દિવસ.
ખેડૂત મિત્રો, એક મહિનો અને દસ દિવસની છે આ ડુંગળી થવા આવી છે. હવે એની અંદર આપણે પાયાના ખાતરો કેવા નાખેલા છે આમાં?
પાયાનું ખાતર અઢી વીઘે અડધી ઠેલી ડીએપી નાખેલું છે અને કુકડાની સરખ.
હા, પછી બીજું? બરાબર છે. ખેડૂત મિત્રો, કુકડાની ચરક અને ડીએપી છે, ભાઈએ કીધું એ પ્રમાણે નાખેલું છે આપણે. તો ખાસ એ જાણો, આની અંદર આપણે જે પી વન આવ્યું બરાબર, એ કેટલા સમય પહેલાં આની અંદર પાયેલું છે આપણે?
તો દસ દિવસ પહેલાં પાયેલું છે.
દસ દિવસ પહેલાં.
હમ.
ખેડૂત મિત્રો, દસ દિવસ પહેલાં જે છે એ પી વન જે છે આપેલું છે. તો પી વન પાયા એના દસ દિવસ પછી હવે આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
મૂળનો વિકાસ અને આમ પાનનો એકદમ લીલાશ જેવું દેખાય છે.
હા, લીલાશ દેખાય છે.
હા,
ખેડૂત મિત્રો, મૂળનો જબરજસ્ત વિકાસ થયો છે અને લોદર છે હવે સારામાં સારા બનવા માંડ્યા છે. આપણે માવઠાની અસર કેવી થઈ હતી આપણે જગદીશભાઈ?
માવઠું બહુ સારું થયું હતું, જોરદાર પાણી ભરાઈ જાય એવું થયું હતું.
પાણી ભરાઈ ગયું છે.
હા,
ખેડૂત મિત્રો, માવઠાની અસર થઈ ગયેલી, કેમ કે અહીં વરસાદ જ એવડો પડેલો. તેમ છતાંય આપ જોઈ શકો છો કે યોગ્ય સમયે જ્યાં પી વન આવી ગયું તો એનું જે છે રિઝલ્ટ આપણી નજર સામું છે. બાકી માવઠું જાય તો એની વિપરીત અસર છે કોઈ પણ પાક ઉપર થતી હોય છે. જ્યારે એ કન્ડિશન આપણે જોવો તો આ જે પાક ફિલ્ડ છે એની અંદર ખૂબ સારું પરિણામ જે છે એ મળેલું છે આપણે. અને ખાસ તમે ઉપરથી બીજું છે આમાં કેવી માવજત આપેલી છે આપણે?
બસ બીજી કોઈ દવા હજી છાંટી જ નથી.
હા, અને બીજું છે ઓર્ગેનિક બેઝ ઉપરની દવા તમે વાપરેલી છે ઉપરથી બધા.
હા, ઓર્ગેનિક બેઝ ઉપર
ખેડૂત મિત્રો, ઉપર જે છંટકાવ માટેની છે બધી ઓર્ગેનિક બેઝ ઉપરની દવા છે એ જગદીશભાઈ જે છે વાપરેલી છે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? દવા કેવી આવે છે આપણે પી વન?
દવા ખૂબ જ સારી આવે છે અને એનું એકદમ પરિણામ સરસ આવે છે.
હા,
મેં વાપર્યું છે, જે કોઈને જોવું હોય તો આવી જાય, રૂબરૂ જોઈ જાય.
સો ટકા ખેડૂત મિત્રો, રોડ ટચ જે છે ગામની નજીકમાં જ વાડી છે. જે કોઈને જો જોવું હોય રિઝલ્ટ તો તમે ફિલ્ડ વિઝિટ પણ કરી શકો, એવું જબરજસ્ત છે એ પરિણામ મેળવેલું છે આપણે. બીજો ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે તળાજા અને મહુવા છે એ ડુંગળીનો ગઢ ગણાય, તો એવા જે ગઢની અંદર છે સરસ મજાનું આપણે પી વનનું જે છે જબરજસ્ત પરિણામ મેળવેલું છે આપણે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, મૂળ તો જબરજસ્ત મૂકેલા છો, આપ નજર આમ જોઈ શકો છો કે આ જે છે પી વનની કમાલ છે.
આપણે અંદાજિત કેટલા આમાં પિયત આપ્યા છે? આપણે
પિયત ત્રણ.
ત્રણ પિયત આપ્યા છે.
હમ.
જો ખેડૂત મિત્રો, આ પી વનનું શાનદાર પરિણામ છે. દરેક જે છે એ આપણે નવા મૂળ એટલે કે સફેદ મૂળ મૂક્યા છે અને જેટલા આપણે ડુંગળીના પાકની અંદર જે છે મૂળ સારા હોય એટલો જ એનો વિકાસ છે સારો થતો હોય છે અને જે છે ક્વોલિટી આગળ જતાં સારી બનતી હોય છે. કેમ કે આપણને ખ્યાલ છે કે ડુંગળી છે કંદમૂળ વર્ગનો પાક હોય, જેટલા મૂળ સારા એટલો જે છે વૃદ્ધિ વિકાસ જે છે એ સારામાં સારો આપણે થાય છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.